નમસ્કાર, ગુડ નાઇટ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલસિંહ. સૌપ્રથમ વાત કરીએ હવે બોટાદની, તો બોટાદના હડદડ ગામે ખેડૂત પોલીસ વચ્ચે ઘર્ષણનો જે સમગ્ર મુદ્દો છે તેમાં પોલીસે આપના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષની ધરપકડ કરી છે, જેમાં પિયુષ સિંધવ આપના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે. તેમાં રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ સિંધવને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટમાં વધુ તપાસ માટે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા છે, ત્યારે બોટાદ કોર્ટે ત્રણેયના વીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો પોલીસે આપ આપના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષની ધરપકડ કરી છે, જેમાં પિયુષ સિંધવ આપના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે, ત્યારે રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ સિંધવને કોર્ટમાં રજૂ કરાયા હતા. પોલીસે કોર્ટમાં વધુ તપાસ માટે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા છે. તો બોટાદ કોર્ટે ત્રણેયના વીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. તો જે રીતે સમગ્ર મુદ્દો ગરમાયો છે બોટાદના હડદડ ગામનો, જ્યાં આમ આદમી પાર્ટી, ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, તેનો જે મુદ્દો છે તેમાં પોલીસે આપના ઓબીસી મોરચાના જે પ્રદેશ અધ્યક્ષ છે પિયુષ સિંધવ તેમને પણ ધરપકડ કરી છે, જેમાં રાજુ કરપડા, પ્રવીણ રામ અને પિયુષ સિંધવને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. સામે બોટાદ કોર્ટે ત્રણેયના વીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. તો બોટાદના હડદડ ગામનો જે સમગ્ર મુદ્દો છે, પોલીસની જે વાન હતી તેઓની ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં ઘણા પોલીસ કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ પણ થયા હતા. સામે આમ આદમી પાર્ટીએ ભાજપ ઉપર વાકપ્રહાર કર્યા હતા.